હેલો ગાઈસ, જય માતાજી, જય Shri Ram and welcome to my vlog. તો આપણે ચાલો આપણે આવી ગયા છીએ ઘુમલી. તો કોઈને ફરવા આવું તો આવી જાજો. અને જ્યાં ડુંગર ઉપર આપણે જવાનું છે, જ્યાં મંદિર દેખાય ને ત્યાં, તો આપણે આખો વ્લોગ ઉતારશું અને બધા છેલ્લે સુધી જોજો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જ્યાં દેખાય છે એ ભૂતિયો મહેલ છે. ભૂતે એક દિવસમાં ઊભો કરેલો છે મહેલ, એ ભૂતિયો મહેલ છે જ્યાં. અને અહીંયા છે ઘુમલી આશાપુરામાનું મંદિર છે. ઉપર આપણે જઈશું. અહીંથી શ્રીફળને બધું લઈ લીધું છે. જો લઈને બેઠા છે શ્રીફળને રહીને એને લઈ લીધું છે. જો જય આશાપુરામાં. હાલો આપણે સ્ટાર્ટ કરી દીધા છે પગથિયા. તો વ્લોગ છેલ્લે સુધી જોજો તો મજા આવશે. આપણે ડુંગર ચડી છે હો. તો ઉપર છે જવાનું છે. રે નિરાતે જ ચડજો.
વિદ્યા, તારું પેન્ટ હે કે નહીં?
હે
પીલું એટલે તમને ખબર?
નહીં
પીલું એટલે મરઘીનું બચ્ચું. આ ભેંડાનું ના, ભેંના બચ્ચા હતા.
હે, સારું કીધું દીકા.
એના બચ્ચાનું કે
હે, પાડી પાડી છે.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે હો. સ્મિત કોઈ દી હાલીને ના જતો ને મજા આવતી લાગે. બાપ દીકરાને આવું કોઈ એક ચડવાનું આવે મજા આવે. કા સ્મિત?
આ બાબા ધ્યાન રાખજો. કોઈને તો કઈ ગુલાબી ગુલાબી છે.
હજી અડધાય નથી.
હે
બસ હો, હે સિંહ છે ને ભેગો રહી. ડુંગરમાં સિંહ જ છે.
ડુંગર ને જંગલ ને બાજુમાં છે. સ્મિત થાકી ગયો ને તો તાર ડેડીને બહુ હાલવાનું ના આવે ને, આવું ક્યારેક ક્યારેક ચડ્યા કરે. સ્મિત થાકી ગયો ને ડેડી જો દોડ્યા જઈ. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હું આખું ડુંગરનું બધું ન્યા છે જાઉં છું ને ત્યાં સુધી તમને બતાવીશ આશાપુરામાનું મંદિર ને. થાકી ગયો, થાકી તો જવાય ને, એમ તો થોડું ખાવું છે તો ખવાઈ જાય.
આપણે બેસી ગયા જો.
ઓરે
ક્યાં? હાલો તો નહીં પાડવો.
ફોટો જવાય.
હાલ રે ફોટા પાડ દો.
હા, ભાઈ ને પેલા અરે ક્યાં પહોંચી ગયા?
એ
ચાલો હવે આગળ વધીએ.
જુઓ પપ્પા, નેસ્ટ હે. હવે ઊભો રે. જો ઉપર હાવ છેલ્લે નેસ્ટ, હાવ છેલ્લે.
શું છે? ક્યાં?
એમાં મારી આંગળી અહીંયા
અહીંયા હમણાં પડી જત મોબાઈલ.
અહીંયા જો જો અહીંયા દેખાય ઉપર
હમ શું છે?
ગુંદી. હાલો પપ્પા, જલ્દી તો હાલતા રહો, હાલતા રહો, હાલતા રહો,
જો કેવી છે જો
ક્યાં હાલતા રહો, હાલતા રહો, હાલતા રહો, હાલતા.
આપણે પેલા આવ્યા હતા તઈ ખબર, હું ને મંજુબેન અહીં બેઠા હતા.
અહીંયાથી ઉતર મસ્તી ફોટો પાડવાનો.
હું ને મંજુબેન અહીં બેઠા હતા.
સ્મિતિયાનો છે, ખબર હે એનો?
આ કે છોકરા મારી રીતે ગુંદી લઈ લો, ગુંદી.
હમ
સ્મિતિયાનો એનો હોય
હે કે છોકરો મારી રીતે ગુંદી લઈ લો.
ગુંડી. જોરિયો વાળો ભૂતિયો મેલ જો જોરિયો ઉપરથી મસ્ત દેખાય.
એ
જો નીચે
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે
મહેલ હે કે મંદિર?
ભૂતિયું મંદિર છે,
જોવાની.
ભૂતનું મંદિર છે
ભૂતિયા મંદિર છે.
હજી તો આપણે જવાનું છે હજી આગળ.
ને માં જો ભૂતિયા મંદિર દેખાય છે.
કેવો ભૂતે એક દિવસમાં ઊભો કર્યો તો મહેલ કા કીશું એવો હતો ને.
હમ
જો આગળ દેખાય પણ ઉપરથી દેખાય છે સરસ.
સરખું. ચાલો હવે આગળ વધીએ.
ચાલો આગળ,
જો વાગે કહેતો તો, જો વાગે તો તો ઓલ દેશ તો દેખાય.
ચાલો આગળ આગળ આગળ. હમ
જો છેલ્લે દેખાય ઓલું કાળું કાળું કઈ.
હા, ડેડી ડેડી ડેડી.
હા, દીદી તો જો ઇલિયન ની જેમ હાલ્યા જાય. ઇલિયન આવી રીતે હાલે. ભાઈ ડેડી તો તું કેવી રીતે હાલે?
અરે રામ.
એલિયન ની જેમ હાલે ડેડી.
હા તો જો ફૂલ ખરતો એમ. હમ
ઊંચા કોટડા, ઊંચા કોટડા.
ચાલો ચાલો.
હાલે
ધીરે ધીરે હાલો એટલે પગ ન ભરે.
ના ના, હવે ક્યાં એટલું દૂર નહીં હોય.
હા, ખાતર આવે છે આમ.
આમ તો જો મસ્ત વ્યૂ હે.
ધૂળ ગરી ગઈ મારા બૂટમાં. આમલી આમ નીકળે. દાદી તો આમલી તોડે. શું પધારો?
ચલો આગળ ચલો, આગળ ચલો. એકવાર કોઈ ન આવી તો આવજો અમારા બાજુ.
ભગવાનના ઘરે ના લઈ.
આપણે પોરબંદરથી કેટલું થતું હશે કીશું?
પચાસ.
હે, ના હોય એટલું બધું.
પચાસ.
હે કીશું? પચાસ પચાસ થઈ?
પચીસ.
વાહ, તને ખબર હો. આપણે પોરબંદરથી પચાસ કિલોમીટર થાય.
ઉતરી. હાલ ભાઈ, જ્યાં ઉપર આપણે બે બેસી જાવ.
હા,
ધીરે એલા, કેટલું બધું
હાલો ના, મારે ફોટો પાડજો ને.
હાલ પાડી ગયું ભાઈ, એનો ફોટો પાડી ગયો.
હા.
લાઈને દીકા પાડી દો ફોટો.
વરસાદ પડ્યો હોય ને ત્યારે પાણી ભરાઈ ગયું કે ન જોઈ શકાય.
You you you.
આમ હાલતો ખાય છે, આમ હાલ ખાય છે, આમ હાલતો રે, આમ આવતો રે, આમ
એમાં પડી જવાય રે આ બાજુ હો,
આમ હાલ, પગથિયા ઉપર ખીણ છે અહીંયા, ખીણ છે જો અહીંયા, આ જોજે, એ ખીણ છે, ખીણ છે, પૈડા સીધા હેઠે જો,
પડી જવાય. એને એમાં નથી ખબર પડતી કે શું કહેવાય.
આ જોતો નથી, સીધા હેઠે જાય, બાર વાળા થઈ ગયું સીધા દર દર એ બાજુ અહીંયા બાજુ આવતો રહ્યો.
હવે કા ફોનમાં નિશાન હતા.
હે, ઓહો હો,
અહીંયા જો
અહીંયા તો અહીંયા ગયું બેહો થોડીક વાર બેહો.
આમ જો તો એવું કરી
હા જોવું હે.
હજી તો એ તો કહું થોડુંક જ છે ઉપર.
આ સામે રહ્યો.
થાકી ગયો. હા ભાઈ શ્વાસ ચડી ગયો.
હમ
જો
હમ
શ્વાસ ચડી ગયો તો મારા દીકરાને કઈ નથી થતું.
તમારે માનું કઈ થતું નથી, તમારે માને શ્વાસ ચડી ગયો. સમજો તો.
અમારા બે દીકરાઓ તમારા.
હા,
મારા વાતની તાકાત ક્યાંથી?
આ તો તમારે માનતા હોય એવું લાગે રે સ્મિતને.
ઓ વાત છોકરા તો બનાવ્યા.
ઉતારી દે, ઉતારી દે સ્વીટુ.
થાકી ગયો. તારી મમ્મી તારે હલાવો હોય તો હલાવો. અરે તો હાલત ખરાબ થઈ ગઈ મમ્મા.
હા,
અરે તારી પોતા હાલત ખરાબ થઈ ગઈ.
તો પછી હમ
કોણ પણ થઈ ગઈ?
ચાલો આપણે પહોંચી ગયા છીએ મંદિર. જો
પકડાઈ ગયા ખબર થઈ ગયો.
હવે આટલું છે, આટલું ચડવાનું છે હવે. હું જો હે કીધું
મમ્મા કોઈ
જરાય માળો.
જાયથી ને ક્યાંક રસ્તો જાય ખબર નહીં, પણ ક્યાં જાય ડુંગર. હાલો સ્મિતભાઈ રે, હાલો હાલો દીકુ, પહોંચી ગયા છીએ આપણે. જો હવે જો પહોંચી ગયા છીએ.
મને મૂકીને ક્યાં ભાગે તું?
જો અહીંથી વ્યૂ,
મમ્મા મને મૂકીને ભાઈ ભાગતો આ બંદો તો.
આ ગેટ છે મંદિરનો.
હા
આ ચંપલ ઉતારી નાખવાના. આ માતાજીનું મંદિર છે.
ઓય ઉઠવા ચીતા.
તો ચાલો આપણે દર્શન કરી આવીએ.
ખતમ કરીને પછી આવું કરવા જવાનું.
લવાનો હાથ કરતો
જય શ્રીફળ વધારવાના.
હું કહેવાય મંદિર કહેવાય કે શું કહેવાય?
ને માતાજીનો સીન લેવા ના દીધો કે કે મોબાઈલ યુઝ નહીં કરવાનો, તો આપણે બારોબાર વ્યૂ લઈ લઈ બરાબરનું કાશ્મીર
પાણી તો ઢોરી નાખ્યું,
રે શ્રીફળ બધું નહીં.
પાણી પ્રસાદમાં લેવાનું હતું.
પાણી તો ઢોરી નાખ્યું. હવે હું.
જો અંદર માતાજીનો સીન નથી લેવા દીધો આપણે, તો કાંઈ નહીં, આપણે બારોબાર લઈ લઈ, કારણ કે રૂલ્સ હોય તો આપણે એ રૂલ્સનો ઓલું ન કરાય અવલોકન. તો આપણે આ બારોબાર વ્યૂ છે, સરસ છે જે ઝાડવુંના. ના મંદિર કેવું લાગ્યું તો બધા મને કમેન્ટમાં જરૂર કહેજો. મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આપણે અહીંયા આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ ને જે બધા એવા પૂરો વિડીયો જોયો હોય તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. તો ચાલો આપણે હવે વિડીયોનો એન્ડ કરીએ. બાય બાય, જય માતાજી.